નમસ્કાર. શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ ભુજ, જે ટૂંકમાં IGHS તરીકે પણ ઓળખાય છે, જે કચ્છની એક એવી નામાંકિત ઐતિહાસિક કન્યા મહાશાળા છે, જેની સ્થાપના આપણી આઝાદીના બે વર્ષ બાદ, એટલે કે વર્ષ ઓગણીસો ને ઓગણપચાસમાં થઈ છે. આ શાળાને ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં પંચોતેર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને આ અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત આજે તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આપણે યુટ્યુબ પર Alumnae of IGHS podcast શરૂ કરવા જઈ રહ્યા છીએ. મારો પરિચય આપું, હું નરેન્દ્ર રામાનુજ, IGHS Shri Indrabai girls high school ભુજમાં માધ્યમિક વિભાગમાં ગણિત વિભાગ ગણિત વિજ્ઞાનનો મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. એલ્યુમનાઈ ઓફ આઈજીએચએસના આ યુટ્યુબ પર એક એવું પોડકાસ્ટ રહેશે કે જેમાં આપણે ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજની ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો પરિચય મેળવીશું. તેઓએ પોતાના અભ્યાસથી માંડીને પોતાની કારકિર્દીની જે શરૂઆત કરી છે એનો પરિચય આપશે. આ પોડકાસ્ટના એપિસોડ નિયમિત યુટ્યુબ પર બ્રોડકાસ્ટ થશે એવું આઈજીએસનો સતત પ્રયત્ન રહેશે. આ પોડકાસ્ટમાં આઈજીએસના એલ્યુમનાઈ તેમના યાદગાર અનુભવો આપણી સાથે શેર કરશે. તો આ એલ્યુમનાઈ ઓફ IGHS પોડકાસ્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ એલ્યુમનાઈ ઓફ IGHS પોડકાસ્ટના પ્રથમ એપિસોડમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે સુજ્ઞ શ્રી હંસાબેન ઠક્કર, જેમણે વર્ષ બે હજાર આઠમાં તે સમયના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ મળેલ છે. નમસ્કાર હંસાબેન.
નમસ્કાર.
આઈજીએચએસના આ એલ્યુમનાઈ પોડકાસ્ટના પ્રથમ એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આઈજીએચએસની સ્થાપના અને ભૂતકાળ વિશે આપ આપના રીતે કંઈ વર્ણન કરશો પ્લીઝ?
આમ તો કચ્છી દાતાઓ જે છે એમની દિલેરી માટે ખૂબ જ પ્રખ્યાત છે અને આઝાદી પછી કચ્છના શિક્ષણના વિકાસ માટે એમના માતુશ્રી ઇન્દ્રાબાઈની પ્રેરણાથી શ્રી ડોસાભાઈ લાલચંદ અને એમના ભાઈ કરમચંદભાઈ થાવરે ઓગણીસો ઓગણપચાસમાં ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની સ્થાપના કરી અને શાળાને છત્રીસ રૂમોનું બાંધકામ અર્પણ કર્યું, જેની અંદર પ્રયોગશાળા પણ હતી, ગૃહ વિજ્ઞાનની પ્રયોગશાળા પણ હતી, શાળાનું મેદાન અને વગેરે સુવિધાઓથી સજ્જ શાળાને શાળા અર્પણ કરવામાં આવી.
અને કન્યાઓ હાથનો કસબ શીખે એ પણ એમનો દીર્ઘ દ્રષ્ટિકોણ હતો, એટલા માટે આ સીવણ રૂમ કે ગૃહ વિજ્ઞાન જેવી લેબો પણ એમણે ઉપસ્થિત કરી હતી. અને તે વખતે મર્યાદિત સંખ્યામાં હતી શાળા શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા, પણ સમયાંતરે એનો પ્રચાર અને પ્રસાર થતા શાળામાં સંખ્યા વધવા માંડી. અને જેના પ્રથમ આચાર્ય શ્રીમતી સાવિત્રીબેન ભટ્ટ હતા, એમને આજે પણ લોકો યાદ કરે છે.
અચ્છા. આઈજીએચએસમાં આપનો જે અભ્યાસકાળ હતો, એ અભ્યાસકાળ, એ વર્ષ, આપે કયા ધોરણથી અભ્યાસની શરૂઆત કરી, તે સમયના આચાર્ય અને શાળા પરિવાર વિશે આપ?
મેં આઈજીએચએસમાં પ્રાથમિક વિભાગમાં, તે સમયે પ્રાથમિક વિભાગ પણ હતો, ઓગણીસો ચોસઠમાં પ્રવેશ મેળવ્યો હતો.
અચ્છા,
અને શાળામાં પાંચથી અગિયાર સુધીનું શિક્ષણ હતું. છેલ્લે અગિયારમું ધોરણ મેં ત્યાં કમ્પ્લીટ કર્યું અને ઓલ્ડ એસએસસી સુધીનું શિક્ષણ અહીંથી જ મેળવ્યું. અને તે સમયે પ્રાથમિક વિભાગમાં સ્વ સ્વર્ગસ્થ શ્રીમતી કુંજલતાબેન અંજારિયા, તરંગીણીબેન શુક્લ, શિવણ શિક્ષિકા ગોદાવરીબેન જોશી વગેરે હતા. જ્યારે માધ્યમિક વિભાગમાં શ્રીમતી સુશીલાબેન પાઠક, કુમારી નલિનીબેન પી શાહ, શ્રીમતી ઉષાબેન રાજ, કુમારી પ્રવીણાબેન શાહ, કુમારી ફાતિમાબેન આરબ, હંસાબેન ઠક્કર, શ્રી હીરાલાલ સાહેબ વગેરે હતા. અને જ્યારે આચાર્ય તરીકે ઓલિવિયાબેન કાઉપર, હરિગંગાબેન અને ભાનુબેન રાવલ હતા.
ખૂબ સરસ. આપના અભ્યાસકાળ દરમિયાન આપની કોઈ સિદ્ધિ હોય અથવા તો કોઈ યાદગાર ઘટના હોય અથવા તો કોઈ એવો પ્રેરણાદાયી પ્રસંગ હોય તો એ આપ દર્શકોને જણાવશો.
અભ્યાસકાળ દરમિયાન મારી સિદ્ધિમાં કહું તો મને શાળાની શ્રેષ્ઠ વિદ્યાર્થીનીનું બિરુદ મળેલું અને ઓલ્ડ એસએસસીમાં હું શાળામાં પ્રથમ રહી હતી, એ મારો યાદગાર પ્રસંગ છે.
વાહ, ખૂબ સરસ. વાહ, જી. આઈજીએચએસમાં અભ્યાસ પૂર્ણ થયા બાદ આપની જે કારકિર્દીની શરૂઆત થઈ, તો આપે કારકિર્દીની શરૂઆત ક્યાંથી કરી એ આપ જણાવશો?
એસએસસી પછી મેં ભુજની જેબી ઠક્કર કોમર્સ કોલેજમાં અભ્યાસ કરી અને બીકોમની ડિગ્રી મેળવી અને ત્યાર પછી મુન્દ્રા ખાતે બીએડ કર્યું અને મેં એ રીતે ઓગણીસો અઠ્ઠોતેરમાં મને રાપરની સરકારી હાઈસ્કૂલમાં કોમર્સ ટીચર તરીકે મને નિમણૂક મળી અને પંદર ત્રણ ઓગણએંસીથી મારી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં બદલી થઈ.
જી જી,
તો આ ઐતિહાસિક સંસ્કાર ભૂમિ જે શાળામાં ભણ્યા અને ત્યાં જ અધ્યાપન કાર્ય કરાવવાનો મોકો મળે તો એ જીવનનો શ્રેષ્ઠ આનંદ છે. અને શાળા સમય દરમિયાન જ મેં ઓગણીસો ત્ર્યાસીમાં એમકોમની પદવી પ્રાપ્ત કરી.
વાહ.
સરસ. તો તમે જેમ કીધું એમ કે ઓગણીસો ને ઓગણએંસીમાં તમે આઈજીએચએસમાં પોતાની કારકિર્દીની શરૂઆત કરી. આઈજીએચએસમાં આપની કારકિર્દીની જે શરૂઆત થઈ એ વર્ષ આપણે કીધું, તે સમયના આચાર્ય કોણ હતા અને એ સમયે આપણો સારી શાળા પરિવાર કેટલો હતો?
મારી નિમણૂક સમયે આચાર્ય તરીકે શ્રીમતી જસવંતીબેન વ્યાસ હતા અને ત્યાર પછીના આચાર્યોમાં જણાવું તો સ્વર્ગસ્થ શ્રી ટીડી જોબનપુત્રા સાહેબ, યુટી ત્રિપાઠી સાહેબ, કુમારી મૃદુલાબેન અંતાણી, ઇન્ચાર્જ આચાર્ય નર્મદાબેન ઠક્કર અને ત્યાર પછી ડોક્ટર મધુકાંતભાઈ આચાર્ય અને શ્રી કિશોરભાઈ દવે હતા.
જી જી
તે શાળા પરિવારમાં શ્રીમતી સ્વર્ગસ્થ શ્રીમતી રેવાબેન શાહ, સ્વર્ગસ્થ કુમારી હેમલતાબેન શાહ, શ્રીમતી પારુલબેન મહેતા, શ્રી સી એલ પરમાર, શ્રીમતી મંજરીબેન અંજારિયા, શ્રીમતી નિશાબેન શુક્લ, મધુબેન પટેલ, અનસુયાબેન ઠક્કર, દિવ્યાબેન અંતાણી વગેરે શિક્ષકો હતા.
જી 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 જી. આજે પણ આઈજીએચએસ નો સ્ટાફ બહુ મોટો છે, ઘણા બધા નવા ચહેરા પણ એમાં જોવા મળે છે. તો આગળ વધીએ તો આઈજીએચએસમાં જે આપણો કાર્યકાળ હતો એ સમય દરમિયાન કોઈ એવી કોઈ યાદગાર ઘટના હોય, કોઈ શાળાની સિદ્ધિ હોય જે જેમાં આપસીનો ફાળો હોય અથવા તો શાળાનો ફાળો હોય, તો એના વિશે આપ કહેશો?
મારા કાર્યકાળ દરમિયાન એવી તો ઘણી બધી યાદગાર ઘટનાઓ બની, પરંતુ બે હજાર એકનો જે ભૂકંપ હતો જેણે આપણને સૌને હચમચાવી મૂક્યા હતા, તો એ સમયે શાળાનું બિલ્ડિંગ ધ્વસ્ત થઈ ગયું અને આવા કપરા સંજોગોમાં પ્રીફેબ ઓરડામાં અમે અભ્યાસ કરાવ્યો. જે વિદ્યાર્થીઓ શાળામાં આવતા નહોતા એને આવતા કરવા અને કેટલાક વિદ્યાર્થીઓ સ્વજનો ગુમાવ્યા હતા તો એમને માનસિક રીતે એવી પરિસ્થિતિમાંથી બહાર લાવવા, તો એના માટે અમારા પ્રયાસો હતા અને એમાં પણ સરકાર, સમાજ અને દાતાઓની મદદથી અમારો જે શાળા પરિવાર હતો એ અડીખમ રહ્યો અને એ રીતે અમે એ કપરી પરિસ્થિતિનો સામનો કર્યો.
જી
શાળાની નવી ઇમારત જે છે જેમ્સ એન્ડ જ્વેલરી રિલીફ ફંડમાંથી બનાવવામાં આવી અને તેમાં પણ જરૂર જણાય તે અમારા આચાર્યશ્રી સાથે અને અન્ય શિક્ષકો સાથે હું પણ એમાં સાક્ષી રહી અને એના માટે ઉપયોગી સૂચનો કર્યા અને એ રીતે એકોતેર હજાર ચારસો પચાસ ચોરસ ફૂટ બાંધકામમાં શાળા નવનિર્માણ પામી અને બે હજાર પાંચમાં એનું લોકાર્પણ કરવામાં આવ્યું.
જી
અને બીજા યાદગાર પ્રસંગમાં કહું તો સંવત ઈસવીસન બે હજાર આઠમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ગુજરાત રાજ્ય સરકારનો મને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ પ્રાપ્ત થયો અને જેને શાળા પરિવારે ખૂબ સારી રીતે વધાવ્યો, એ ક્ષણને પણ હું ભૂલી શકું તેમ નથી.
જી જી. ખૂબ સરસ બેન.
અંતમાં આપણે કોઈ પ્રેરણાદાયી સંદેશ આપવો છે આપણી IGHS એલ્યુમની કોમ્યુનિટીને, તો કોઈ એવો સંદેશ આપ આપી શકો કે જેથી જે પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ છે એ આપણી સાથે જોડાય અને આવતા જે પંચોતેર વર્ષની આપણે અમૃત મહોત્સવની ઉજવણી કરવી છે એમાં આપણી સાથે જોડાય. તો હું વિનંતી કરીશ આપશ્રીને કે કોઈ એવો સંદેશો આપો પ્રેરણાદાયી કે જેથી જેટલા પણ ભૂતપૂર્વ સ્ટુડન્ટ્સ છે, ભુજમાં છે અથવા તો ભુજની બહાર વસે છે અથવા તો જે એનઆરઆઈ છે એ આપણી સાથે જોડાય તો શાળા વિકાસમાં એ પોતાનું યોગદાન આપી શકે. તો એક આપના મુખેથી એક યોગ્ય સંદેશ આપી શકો.
જરૂર. ઈગહા છે એ ભુજની જૂની ઉત્કૃષ્ટ સરકારી સંસ્થા છે. જિલ્લામાં કલ્યાણ કન્યા કેળવણીની કહીએ તો સુવિધાપૂર્ણ શાળા છે. શૈક્ષણિક સિદ્ધિમાં શાળાની વિદ્યાર્થીનીઓ છે બોર્ડમાં કચ્છમાં સ્થાન પામેલી છે અને જેઓ શાળામાં અભ્યાસ કરી ગયા છે તો શાળા વિશે માહિતગાર છે જ અને આજે પણ એ સંસ્થાના સ્મરણોને વાગોળે છે.
જી.
મારા કાર્યકાળ દરમિયાન શાળાની ઘણી વિદ્યાર્થીનીઓ શાળાની કલ્યાણકારી પ્રવૃત્તિઓમાં તેમજ વિદ્યાર્થીઓ સિદ્ધિ પામે ત્યારે એમને બિરદાવવામાં પણ હંમેશા તત્પર રહી છે અને તન મન ધનથી સહયોગ આપ્યો છે. શાળા જ્યારે આ અમૃત મહોત્સવની ઉજવણી કરી રહી છે ત્યારે શાળાના ભૂતપૂર્વ શિક્ષકો, વિદ્યાર્થીનીઓ સહયોગી બનશે એમાં શંકાને સ્થાન જ નથી. અમૃત મહોત્સવની ઉજવણી અંગે શાળાએ જે પ્રયાસ આદર્યો છે તે પ્રશંસાને પાત્ર છે. સંસ્થાની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને વિશાળ ફલક પર સંસ્થા કીર્તિ પામે એ જ શુભેચ્છા. આ અમૃત મહોત્સવની ઉજવણીમાં વધુને વધુ વિદ્યાર્થીનીઓ જોડાય અને ગૂગલ ફોર્મ દ્વારા રજીસ્ટ્રેશન કરાવે અને આ મહોત્સવના ભાગીદાર બને એ જ અપેક્ષા છે.
જી જી મેમ, અમે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે વોટ્સઅપ ગ્રુપ પણ બનાવ્યું છે અને એમાં ઓલરેડી અત્યારે તેરસોથી વધુ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જોડાઈ પણ ગઈ છે. અને આપે જેમ કીધું એમ કે ગૂગલ ફોર્મ, તો અમે એના માટે ગૂગલ ફોર્મ પણ બનાવ્યું છે. ગૂગલ ફોર્મમાં એન્ટ્રી પણ આવી છે, લગભગ ચારસોથી વધુ એન્ટ્રી આવી ગઈ છે. એમાં સમાજમાં અલગ અલગ ડૉક્ટર, એન્જિનિયર, વકીલ જે જે પોતાની સેવાઓ આપે છે એ લોકોએ પણ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અને આપણે નેક્સ્ટ એપિસોડમાં આવા જ સામાજિક જે જે ખ્યાતનામ હસ્તીઓ છે કે જે IGHS Indrabai girls high school ભુજમાં અભ્યાસ કરી ચૂક્યા છે એમને પણ આ રીતે આપણે આપણા પોડકાસ્ટમાં ઇન્વાઇટ કરશું અને આપે જે રીતે પોતાના અનુભવો રજૂ કર્યા એવા જ અનુભવો એ લોકો રજૂ કરશે, જેથી સમાજને પ્રેરણા મળે, આપણી સ્કૂલનું નામ, શાળાનું નામ સમાજમાં, દેશમાં, રાજ્યમાં આગળ પહોંચે એ બાબતે અમે ચોક્કસ પ્રયત્ન કરશું. અને અમારો મુખ્ય ઉદ્દેશ તો આ જ વર્ષે પંચોતેર વર્ષની જે ઉજવણી કરવાની છે એના ઉપર અમારું ધ્યાન અત્યારે ફોકસ છે. તો ખૂબ ખૂબ આભાર હંસાબેન, આપે જે રીતે આપનો કિંમતી સમય આપ્યો અને આઈજીએચએસના જે આ એલ્યુમની તરીકે આપના અનુભવો રજૂ કર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. નેક્સ્ટ એપિસોડમાં આપણે આપણા આવા જ એક આઈજીએચએસના ભૂતપૂર્વ વિદ્યાર્થીની સાથે એપિસોડની શરૂઆત કરશું. મારી આપ સૌને એક નમ્ર વિનંતી છે કે આપ એવો આપ અમારી સાથે આવો, જોડાઓ અને શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના આ અમૃત મહોત્સવની ઉજવણીમાં અમારા ભાગીદાર બનો. જે લોકો આ પોડકાસ્ટમાં જોડાવાની ઈચ્છા ધરાવે છે, જે લોકો ઈચ્છે છે, તેઓ મને કોન્ટેક્ટ કરી શકે છે. મારી કોન્ટેક્ટ ડિટેલ્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપ મેળવી શકશો. એવં ભુજ બહાર વસતા અથવા તો જે એનઆરઆઈ એલ્યુમનાઈ છે એ પણ આપણે ટેકનોલોજીના માધ્યમથી આપણી સાથે જોડાઈ શકશે અને આ પોડકાસ્ટમાં પોતાના અનુભવો શેર કરી શકશે. તો ખૂબ ખૂબ આભાર. Thank you very much.